રામપરાથી મહુવા નેશનલ હાઈવેને જોડતા રોડનું ખાતમુહૂર્ત વિરોધ પક્ષના નેતાના હસ્તે કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રામપરાથી સોમનાથ નેશનલ હાઈવેને જોડતા રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી છેલ્લા ઘણા સમયથી લોકોની માંગણી હતી, જે માંગણી હવે પૂર્ણ થઈ છે. આજે સવારે 11 કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના રામપરા ગામથી સોમનાથ નેશનલ હાઈવેને જોડતા રોડનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. ત્યારે આજે તળાજા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ગુસાભાઈ ચોપડા અને વિશાળ સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને સૌ કોઈ લોકોએ આનંદ વ્યક્ત કર્યો હતો.